નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં, આસારામના ફોટા સાથે આરતી કરતા વિવાદ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. સોમવારે 22 સપ્ટેમ્બર બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામ બાપુના ભક્તોના એક જૂથે સિવિલ હોસ્પિટલની સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર તેમનો ફોટો મૂકીને આરતી કરી હતી. આ ઘટનાને કારણે ભારે વિવાદ સર્જાયો હતો, કારણ કે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધરિત્રી પરમારને આ અંગે કોઈ જાણ ન હતી કે કોઈ પરવાનગી લેવામાં આવી ન હતી. મળતી માહિતી મુજબ, નવી સિવિલ હોસ્પિટલના આસારામ બાપુના ભક્તોએ તેમની આરતીનું આયોજન કર્યું હતું. આ દરમિયાન મંત્રો અને ભજનો ગાવામાં આવ્યા હતા. આશ્ચર્યજનક રીતે હોસ્પિટલના કેટલાક ફરજ પરના અધિકારીઓ, જેમાં પીડિયાટ્રિક વિભાગના વરિષ્ઠ વિશેષજ્ઞ ડોક્ટર જિગીશા પાટડિયાનો પણ સમાવેશ થાય છે, તેઓ આરતીમાં જોડાયા હતા. હાજર સિક્યુરિટીના જવાનો પણ આ પૂજામાં સામેલ થયા હતા. સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકર્તાઓએ આ ઘટનાનો વિડીયો પણ ઉતાર્યો છે. ઉલ્લેખનીય છે કે આસારામ બાપુને 2018માં કોર્ટે બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ફટકારી હતી અને 2023માં ગાંધીનગર કોર્ટે પણ સુરતની એક મહિલા પરના બળાત્કાર કેસમાં તેમને આજીવન કેદની સજા આપી હતી. આવા ગંભીર અપરાધીની પૂજા સિવિલ હોસ્પિટલમાં જેવા સંસ્થામાં થવી એ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. સુરત સિવિલ હોસ્પિટલની સ્ટેમ સેલ બિલ્ડિંગમાં આ પ્રકારની ઘટના બની હોવા છતાં હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધરિત્રી પરમારને આ અંગે કોઈ જાણકારી ન હતી. વિવાદ થયા બાદ તેમને જાણ થતાં વિવાદને દબાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં જ્યારે પણ કોઈ વિવાદ થાય છે ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા દોષનો ટોપલો બીજા પર ઢોળી દેવામાં આવે છે. આ અંગે ડોક્ટર ધરિત્રી પરમારનો સંપર્ક કરવામાં આવતા તેમણે જણાવ્યું કે તેઓ રજા પર અને આઉટ ઓફ સ્ટેશન છે. આ ઘટનાએ સુરત સિવિલ હોસ્પિટલના સંચાલન પર અનેક સવાલો ઊભા કર્યા છે.